હેલો અલ્પેશ ભાઈ કથીરીયા બોલો હા બોલો અલ્પેશ બોલો રસ્તામાં થી બોલું છું હા બોલો આ ગોંડલ માંથી ખવડાવ્યો પોલીસ તો તમે બહુ ઊંચા નથી પડો છો તેથી મને તો માર ખવડાવ્યો તેથી તમને મજા આવતી હતી સાહેબ કોને માર ખવડાવ્યો તમને તમને મને માર ખવડાવ્યો તે પોલીસ સ્ટેશન બેઠા હતા તે દિવસે તમને મજા આવતી હતી મેં થોડો તો માથે તમને શું હું

તેજસ્વી દુધ સાહેબ ના ભાઈ હતા હિતેશ ભાઈ તમે ત્યાં કરો છો ને કોણ તમે પોલીસ સ્ટેશન માં તમારે ક્યાં વહીવટ કરવાનો હું job કરું તો મને મારતા હતા અહીંયા માથે તો તમે બેસાતા હતા તે દિવસે તો પછી તમે ફરિયાદ કરો court માં ફરિયાદ કરો પોલીસ એમ નહીં ફરિયાદ અમારે કરવાની ના હોય ભગવાન ફરિયાદ કરીએ એવા અમે ક્યાં રહેવા દીધા તમે અમને ના લે બધું તો તમારું છે પટેલોનું અરે આવડું મોટું તમારું અમારે દરબારોને તો માર જ ખાઈ લેવાનું હોય ને શાંતિથી ભગવાન,

તમારે કામ રજા મારે થોડું કામ છે ના ના સંવિધાન બાપુ બધા તમને લાગુ પડે તમને ના લાગુ પડે તમને ફરિયાદ કરો ફરિયાદ ફરિયાદ છે ને પૂછડા માંથી ફરિયાદ કરી દો છો અરે પણ કરો ને તમે ફરિયાદ બધું તમારું છે સાંભળો પોલીસ સ્ટેશન તમારું સુરત તમારું બધું તમારું એટલે અહીંથી પૈસા લઈને ભાગી જાય આઈથી પૈસા લઈ લઈને સૌરાષ્ટ્રમાંથી ભાગી જાય બધા અને એમાં તમારે પચાસ ટકા વહીવટ કરીને પૂરું કરી દેવાનું એટલે એમાં તમે કેટલા પૈસા ભાઈ તમને કેટલા વધાર્યા મારે એકત્રીસ લાખ રૂપિયા લેવાના મામાના છોકરાએ કીધું જાણી એટલે ફોન કરું છું જાણી ને એટલે ફોન કરું છું કે એમાંથી પચાસ ટકા પૈસા તમે પતાવડે લીધું ને એની પૈસા લઈ લીધા છે અડધા

એને પૂછો તમે જે એને તમારો જે ભાઈ બંધ છે એને પૂછો કે ભાઈ કેટલા લેવાના છે જસદણ માં જવાબ ભરી જશે તાર પૈસા લેવાના ને તું જસદણ ફરિયાદ કરી દઈએ આવશે જવાબ ભરી જશે અરે ભાઈ સાંભળો ફરિયાદ ની વાત નથી અમારે ભાગીદારી ના છે ને એને કયો કે ભાઈ લેવાના છે ના લેવાના છે તમારી ગ્રુપ માં ભાગીદારી હોય જે હોય એ તારી મેં પ્રૂફ પુરાવા હોય ને તું જસદણ ફરિયાદ કરી દે એ ને આવી જશે ભાઈ પુરાવા જ બધા એની પાસે છે ભાઈ પુરાવા લેવા જોઈએ આવ્યો હતો